અમરેલીનાં ધારીનાં વાહન ચાલકોમાં રોષ ફેલાયો હતો. મસમોટા ખાડાથી અકળાયા હતા વાહન ચાલકો. જૂના સિનેમા રોડ પર મસમોટા ખાડા રિપેર કરવા જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી, ધારાસભ્ય જેવી કાકડિયા તેમજ માજી સરપંચ જીતુભાઈ જોશીએ કરી લોકોની માંગ પૂર્ણ. તાત્કાલિક અસરથી મસમોટા ખાડાની મરમ્મત. લોકોમાં, રાહદારીઓમાં અને વાહન ચાલકોમાં ખુશી જોવા મળી રહી છે. લાઇબ્રેરીથી વેકરિયાપરા સુધી આરસી રોડની માંગ કરવામાં આવી છે. લોકોની યોગ્ય માંગ તાત્કાલિક નિવારણ લાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
અહીંયા વર્ષોથી ખાડા હતા, કાલે રાત્રે બુરિયા. હવે અમારી માંગણી એવી છે કે RCC road બનાવે. અત્યારે લોકો કેટલા હેરાન થાય તમને ખબર જ છે, ગાડીના બોનટ ફાટી જાય છે. એટલે હવે અમારી માંગણી એવી છે કે RCC road બની જાય તો બધાને સારું. જવા મેન હાઈવે આ જ છે આપણે ધારીનો. એક વર્ષથી હતા, કાલે રાત્રે બુરાણા છે. હવે એવી માંગણી છે કે કાલે RCC બની જાય હવે.